તો આજે આપણે જવાનું છે ચોટીલા ચામુંડામાના દર્શન કરવા. તો મિત્રો, હવે આપણે ખડાઈ અને બળદ માટે ઘાસ વાઢી લઈએ, જેથી કાલે મિતેશ એ ઘાસ ખડાઈ અને બળદને નાખી દે. આ માટે આપણે ત્રણ મોટલી જેટલું ખડ વાઢી લેવાનું છે શેઢાપાળાનું. તો આપણે આજે જ જવાનું છે રાતે સાડા નવ વાગે, એટલે એના માટે પૂરી વ્યવસ્થા કરી લઈએ ખડાઈ માટે અને બળદ માટે ઘાસ ચારાની. અને સવારમાં તો મિતેશ સુકેલું નાખી જશે, પણ સાંજકનું જે ખડ નાખવાનું છે તે બે ત્રણ મોટલી વાઢી લે, જેથી એ સાંજકનું નાખી દે અને આપણે ખડાઈ અને બળદને કોઈ તકલીફ ન થાય. કેમ કે મિતેશ ખડ વાઢી શકે એમ નથી, કેમ કે તે નાનો હજી કેવરાવે છે, પણ આપણા ખડાઈ અને બળદને તો નિરણ નીર દેશે. તો ચાલો આપણે ખડ વાઢી અને પછી તમને બતાવું. તો ચાલો મિત્રો, તો જા હેઠો આપણે વાઢવાનો છે અને પછી તમને વાઢી ને બતાવું. અને પેલી બાજુ આ બાજુ આમ બરું દેખાય છે, બોરું મોટું મોટું આપણે વાઢી આવવાનું છે પેલી બાજુ પહેલાં. તો હમણાં તમને બતાવ્યું હતું કે પેલા બાજુ બરું છે, એ આપણે વાઢવાનું છે. તો તો આ એ બરું આપણે વાઢી લીધું છે. તો હવે આપણે ખડ પણ વાઢી લીધું છે અને હમણાં વાડીએ મોટલી ઉગાડી દીધી છે. એ મોટલી તમને હમણાં તમને બતાવવું છે. તો હવે થઈ ગયા છે બપોરના બાર. તો આપણે જો આ બરું અને ત્રણ મોટલી જેટલું ખડ વાઢી લીધું છે. તો કાલે મિતેશ ભેં અને ખડાઈને નાખવા માટે આપણે એટલું ખડ વાઢી લીધું છે અને સવારમાં તો સુકેલું નાખશે અને બપોરનું પછી આ એટલું ખડ નાખવા માટે આપણે વાઢી લીધું છે. તો હાલો મિત્રો, આજનો વીડિયો અહીં સુધી. મારો વીડિયો પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ. અને આપણે કાલે ચોટીલા પૂગી જશું સવારમાં, ત્યાર પછીના વીડિયો આપણે છે ચોટીલાના લોકેશન ઉપર જઈને બનાવશું, તે તો બીજા દિવસે એને અપલોડ કરશું. ત્યાં સુધી ચાલો રજા લઈએ.